શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખાવા ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓગસ્ટ મહિનાના પ્રવચનનો વિષય છે આનંદ સમાધાન. આનંદ એટલે સ્વાનંદ, ભૌતિક અનિત્ય વસ્તુઓ સિવાયનો પરમાત્માના પરિતાપનો અને પ્રાપ્તિનો અખંડ આનંદ. સર્વ પરિસ્થિતિમાં મનની ક્ષમતા એટલે સમાધાન. સદગુરુની આજ્ઞા અત્યંત શ્રદ્ધા અને નિષ્ઠા સાથે પાળવાથી, એટલે કે નામની સંગતિમાં રહેવાથી, કેવળ કર્તવ્ય સમજીને સંસારમાં રહીએ તો તેને પરમાર્થનું સ્વરૂપ મળે અને તેના પરિણામે આનંદ અને સમાધાનનો મહામૂલો લાભ થયા વિના રહે નહીં.
પરમાત્માના સ્વરૂપની ટાઢક અનુભવવાથી મળતા આત્માનંદમાં સ્વને પણ વિસરી જવાય છે. આ આનંદનું મૂળ શું છે? તે કાયમ કઈ રીતે ટકશે? સંસારમાં ખરું સમાધાન કઈ રીતે મળશે? સમાધાનનું શાસ્ત્ર શું છે? સમાધાનની ઓળખાણ શું છે? સમાધાનનું રહસ્ય શામાં છે? ઇત્યાદિ વાતોનું ઓગસ્ટ મહિનાના એકત્રીસ પ્રવચનોમાં વર્ણન કરેલું છે. આજે ઓગણત્રીસ ઓગસ્ટનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ધર્મ એટલે નીતિ અને અધ્યાત્મનો સંયોગ. દ્વૈત અને અદ્વૈત એ શું ભાંજગડ છે? ભગવાનમાંથી જ બધું બન્યું, એકમાંથી બે થયા. આપણે મૂળ સ્વરૂપમાંથી છૂટા પડ્યા એટલે દ્વૈત આવ્યું. માયામાં સપડાવીએ સપડાઈએ નહીં તો અદ્વૈતમાં રહેતા આવડે. માયા કલ્પનાની જ બની, તેને કલ્પનાથી જ મારીએ, એક જ કરીએ. અદ્વૈતમાં જે રહ્યા છે તેના છંદમાં આપણે રહીએ. ભગવાનના બનવા માટે જેને લીધે હું અલગ પડ્યો તેને છોડી દઈએ. જેનામાંથી માયા ઉત્પન્ન થઈ તેને જ શરણે જઈએ. માયા તો ભગવાનને લીધે જ થઈ. જે ભગવાનનો બન્યો તેને માયા બાધક થઈ શકતી નથી. માયાનું જોર સંકલ્પ વિકલ્પમાં છે. અખંડ સ્મરણમાં રહીએ તો માયા બાધા થતી નથી. ભગવાનનું નામ એ સ્થિર છે, પણ તેમનું રૂપ માત્ર બદલાતું રહે છે. પ્રત્યક્ષ સાકાર રૂપ એ જ કાંઈ રૂપ નથી. જે જે આપણી કલ્પનામાં આવી શકે તે તે સર્વ રૂપ જ હોય. ભગવાનના નામમાં બદલાની અપેક્ષા નથી, એટલે તે પૂર્ણ છે. સમાધાન એ પૂર્ણત્વનો સ્વભાવ છે, એટલે જ જે પૂર્ણ નથી તે અસમાધાન. ભગવાન પાસેથી આવનારી શાંતિ એ જ સમાધાન હોય અને એ જ પૂર્ણપણું છે. જે શાસ્ત્ર સમાધાન આપે તે જ શાસ્ત્ર ખરું, અને જેનાથી શાંતિ અને સમાધાનનો લાભ થાય તે જ ખરો ધર્મ. ધર્મ એટલે નીતિ અને અધ્યાત્મનો સંયોગ જ. જે બીજાનું હિત નહીં જોતા પોતાનું હિત જ જોવે છે તે સ્વાર્થી હોય છે. સુખ મળે એવી માણસને ઈચ્છા રહેવાથી અસ્વસ્થપણું આવે છે. એ અસ્વસ્થતામાંથી અજંપો લાગે છે. એ અજંપામાંથી જગતની બધી સુધારણાઓ બહાર પડે છે. પણ એ સુધારણા જેટલી વધારે થાય છે તેટલું માણસનું દુઃખ વધે જ છે. જે વિદ્યા કેવળ નોકરીનું સાધન છે તે અપૂર્ણ છે. એવી વિદ્યાને પેટ પૂરતી જ જાણવી, તે સમાધાન દઈ શકનાર નથી. સમાધાન આપનારી વિદ્યા જુદી જ છે, એટલે લૌકિક વિદ્યાને બહુ મહત્ત્વ આપવું નહીં જોઈએ. કોઈ કોઈ વાર તો આપણને શંકા થાય છે કે જગતમાં કશે પણ સુખ, સમાધાન કે આનંદ છે કે? પણ એ શંકા બરાબર નથી, કારણ જે વસ્તુ જગતમાં છે જ નહીં તો તેનું નામ જ ક્યાંથી નીકળવાનું?
અસમાધાનનો અર્થ જ સમાધાન નહીં તે એ પરથી એમ સ્પષ્ટ દેખાય છે કે શરૂઆતમાં સમાધાન હોવું જ જોઈએ. દિવાળીમાં સુખનું જે હોય તે આજે કરીએ છીએ અને દુઃખનું હોય જે તે કાલ પર રાખીએ છીએ. એનો અર્થ એ કે આપણી ચિંતા દૂર નહીં હોવા છતાં પણ આજનો દિવસ આપણે ચિંતારહિત થઈને ગાળીએ છીએ. આવતીકાલે તો પાછી ચિંતા ઊભી જ છે. પણ જે ભગવાનનું સ્મરણ રાખે છે તેને ચિંતા કદી જ હોતી નથી. જેની પ્રત્યેક કૃતિ રામના સ્મરણમાં થાય છે તે જ ખરા રામરાજ્યમાં વસે છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.